આજે ahmedabadના જશોદાનગર વિસ્તારમાં એએમસીની દબાણ ખાતાની ટીમ ડિમોલેશન કરવા માટે પહોંચી હતી, ત્યારે એક મહિલા દ્વારા કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે અને આ ઘટનામાં એંસી ટકા જેટલી આ મહિલા દાઝી ગઈ હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટના બનતા ત્યાં હાજર પોલીસ પણ દોડતી થઈ હતી. હાલ જે મહિલા છે તેમને એલજી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને આને લઈને વેપારી એસોસિએશનમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે અને આજે રેલી પણ કાઢવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે પોલીસ અધિકારી અને વેપારી એસોસિએશનના આગેવાનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે દબાણ હટાવવાની ઝુંબેશની ભાગરૂપે એમસીની ટીમ જશોદાનગર વિસ્તારમાં કેટલાક એકમો છે ત્યાં ડિમોલેશન કરવા માટે પહોંચી હતી, ત્યારે નર્મદા બહેન કુમાવત નામના એક મહિલા છે તેમની આ દુકાન આવેલી હતી ને તેમણે દુકાન ડિમોલેશન ના થાય તેના પગલે તંત્રને ચીમકી ઉચ્ચારી હતી અને પોતે કેરોસીન છાંટીને તેમણે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બનતાની સાથે ત્યાં આસપાસના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. એંસી ટકા જેટલા નર્મદાબેન કુમાવત આ ઘટનામાં દાઝી ગયા હોવાની વિગતો સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ પહેલાથી જ બંદોબસ્તમાં હોતી પોલીસ પણ દોડતી થઈ હતી. દાઝેલી હાલતમાં તાત્કાલિક સારવાર માટે નર્મદા બહેનને એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેમની હાલત ગંભીર મનાઈ રહી છે. આ ઘટના બન્યા બાદ વેપારી એસોસિએશન પણ લાલઘુમ જોવા મળ્યો હતો. આ મામલે વેપારી એસોસિએશન દ્વારા આજે જશોદાનગર વિસ્તારથી વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન સુધી એક રેલી કાઢવામાં આવી અને હવે તેમણે ધરણા પ્રદર્શનની શરૂઆત કરી છે. આ મામલે શું કહી રહ્યા છે વેપારી એસોસિએશનના આગેવાનો તે સાંભળો.
બહુ દિલગીરની વાત છે. આજે જે બનાવ બન્યો છે અમારા વેપારી સાથે, ખરેખર એને જશોદાનગર વેપારી એસોસિએશન વખોડી કાઢી રહ્યું છે અને અમારી એવી અપીલ છે કે જ્યાં સુધી અમારી આ બેન દીકરીને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું જે આંદોલન છે આજથી ચાલુ કર્યું છે એ આંદોલન અમે પૂરું કરીશું અને જ્યાં સુધી અવિરત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આને ચાલુ રાખીશું. વિગતની અંદર એવું છે કે આ અમારો જે વેપારી છે એની ચાલીસ વર્ષ જૂની દુકાન છે અને ચાલીસ વર્ષ પહેલાં એના પપ્પા એના દાદાએ આ દુકાન બનાવી હતી. અત્યારે કંઈક રિનોવેશનનું કામ કર્યું. રિનોવેશનનું કામ કર્યા પછી મ્યુનિસિપાલિટીની આ આખી ટીમ આવી અને ત્યાં આગળ એ લોકોએ પૈસાની માંગણી કરી, દુકાનની અંદર કાયદેસર ડેમોલેશન કર્યું અને ડેમોલેશન કર્યા પછી પણ બે લાખ રૂપિયા એ લોકો લઈ ગયા. લીધા પછી અત્યારે ફરીથી બીજીથી ત્રીજી વાર આવી રીતે એ લોકો દર વખતે એમને આદત પડી ગઈ છે. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એ લોકો બસ ફક્ત ને ફક્ત માંગણી કરે છે પૈસાની અને એ પૈસાની માંગણી કરવા પછી ફક્ત ને ફક્ત મારા વેપારીએ અરજ કરી કે અમને બે કલાકનો સમય આપો અને અમે લોકો અમારું સામાન કાઢી લઈએ. એ લોકોએ જરા પણ સમય ના આપ્યો. એ લોકો જોડે ગુંડાગીર્દી કરી, મારામારી કરી અને એ બેનને, એ દીકરીને એટલી હદે જવું પડ્યું કે પોતાનો કોઈ ના હોય એ રીતે.
દીવાસળી ચાપીને પોતાની જાતને ગુમાવવા માટેનો પ્રયાસ કરો. ખરેખર એકવાર ફરીથી હું વેપારી એસોસિએશન તરફથી, જશોદાનગરના બધા નાગરિક તરફથી આ અધિકારીઓને ખરેખર કડીથી કડી સજા મળે અને એ લોકો જે બી લાંચ રૂશ્વતખોરી થઈ ગઈ છે એ લોકોને પોલીસને મારી અરજ છે, નેતાઓને મારી અરજ છે કે એ લોકો મોટામાં મોટી કાર્યવાહી કરી, સખ્તથી સખ્ત કાર્યવાહી કરી અને ન્યાય આપો એવી હિન્દી. જય હિન્દ.
આપનું નામ અને પરિચય અને જશોદાનગરમાં આજે જે બેને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો, શા કારણસર આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો?
હું મારું નામ બળદેવભાઈ દેસાઈ, હું જશોદાનગરમાં રહું છું, અહીંનો નાગરિક છું. અને જ્યારે આ પીડા આ વેપારી એસોસિએશન જોડે જે તકલીફો થઈ રહી છે એના અનુસંધાનમાં એમને સપોર્ટ કરવા માટે, એમને સાથ સહકારવા માટે અમે લોકો આવ્યા છીએ. રહી વાત અધિકારીઓની, આજે અમારા જશોદાનગર કે પૂર્વ આ જે નહીં પણ આખા ગુજરાતમાં અત્યારે અધિકારી રાજ છે. કોઈ કોઈનું માનતું નથી અને એકદમ ગુંડાગીરી કરે છે. અને તમે કહો છો કે ભાઈ આ બધી દુકાન કેમ તોડી, તો કેરસામાં પાણી ભરાતા હતા એટલે એની દુકાન નીચે ગઈ. એ માણસે એને ઉઠા એને ઉપર ઉઠાવી, ઉપર ઉઠાવ્યા પછી એને ચાર વાર પૈસા આપ્યા છે. એના પુરાવા એ દુકાનનો માલિક તમને આપશે.
કોના કોણે આપ્યા પૂર પૈસા?
એ એના કોર્પોરેટરો અને અધિકારીઓને એને ચાર અહીંયા અહીંયા કોર્પોરેટ ભારતીય જનતા પાર્ટીમાં લુખાગીરી છે કાયદેસરની, અહીંયા કોઈ પ્રજારાજ નથી, બરાબર.
કોને આપ્યા? કોર્પોરેટરને શાના પૈસા આપવામાં આવ્યા?
અધિકાર જે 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 અહીંયા ચૂંટાય એ એ જ મોટો ગુંડો છે અને એ લોકો જ મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે. એટલે સૌથી અહીંયા તો બૈરાઓ કોર્પોરેટર છે અને ઘરવાળા મોટા અધિકારી થઈને ફરે છે અમારા વોર્ડની અંદર.
કોર્પોરેટર બીજું ને ચાલે બીજાનું એવું.
આ બીજા ધંધા બીજા લોકો કરે છે અને મોટી મોટી ખંડણીઓ ઉઘરાવે છે. અને એમાંનો આ જે આ બેન ભોગ બની એનું કારણ એ લોકો જ છે, અધિકારી અને અમારી અહીંની બોડી. આજે આ જીઆઈડીસીની અંદર કેમિકલના મોટાના મોટા થઈ રહ્યા છે, કેમ તમે નથી જતા બંધ કરાવવાની? કેમ તમારામાં તાકાત નથી? પણ એ ખબર છે કે એ માલુજાર છે અને મોટા વગદાર છે એટલે એમની ચાલતી નથી. એટલે ગરીબો જે નાના વેપારી છે, જે ગરીબ છે, એને તમે ઘડી ઘડી હેરાન કરીને એનો તોડ કરવામાં આવે છે.
અત્યારે તમારી શું માંગ છે સરકારથી ને પોલીસથી? અત્યારે તમારી શું માંગ છે સરકારથી ને પોલીસથી?
સરકારના પોલીસથી અમારી એક જ માંગ છે કે જે આ બેનને અને આ જે દુકાન માલિક એને વળતર અને એને ન્યાય મળવો જોઈએ. અને જે અધિકારી છે અને જે આની અંદર સંડોવાયેલા જે રાજકીય કોર્પોરેટરો હોય ને એના લોકલ આગેવાનો હોય એના ઉપર કડકને કડક સજા થવી જોઈએ. અને જો આ વસ્તુ નહીં થાય તો અમે જશોદાનગર નાગરિક વતી અને જશોદાનગર એસોસિએશન વતી આના માટે ગાંધીનગર સુધી લડવાનું થશે કે દિલ્હી સુધી લડવાનું થશે તો અમે લડીશું, પણ અમારે ન્યાય જોઈએ અને ન્યાય અમે આને અપાવીશું.
બેન પ્રોટેક્શન ના લીધું એના કારણે એને.
આપણે સાંભળ્યા હતા વેપારી એસોસિએશનના આગેવાન, તેમણે આ ઘટનાને વખોડી છે ને આ પ્રકારની જે ઘટનાને એએમસી દ્વારા દબાણ હટાવવાના નામે જે મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે તે ચલાવી લેવામાં નહીં આવે તે બાબતે એએમસીના જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ પણ કરી છે. ત્યારે આ મામલે પોલીસે શું કાર્યવાહી કરી છે, ઘટનાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના ઝોન સિક્સના જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, તે પણ સાંભળો.
તમારા વિસ્તારમાં એમસીની ટીમ દબાણ કરવા આવી અને એ સમય દરમિયાન આત્મદાહનો પ્રયાસની ઘટના, પોલીસ કાર્યવાહી હવે આગળ.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ હટાવવાની શાખા દ્વારા આજરોજ વટવા G I D C Punitnagar Bombay conductor road ઉપર આવેલી દુકાનોમાં ડિમોલેશન માટે આવેલ હતી. જે ડિમોલેશન દરમિયાન એક નર્મદાબેન રમેશભાઈ કુમાવત નામની સાડત્રીસ વર્ષીય મહિલાએ કેરોસીન છાંટી અને આત્મહત્યાનો પ્રયાસ કરેલ છે, જેને એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. હાલમાં એની સારવાર ચાલુ છે. આ બાબતે જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે. આ દરમિયાન વેપારીઓ એકત્રિત થઈ જતા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના જે વાહનો છે એમાં પથ્થરમારો કરી અને તોડફોડ કરવામાં આવેલ છે, જે બાબતે પણ કાયદેસર કાર્યવાહી કરવાનું ચાલુ છે.
સાહેબ, જે ટીમ આવી એને પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું દબાણના સમયે જે કામગીરી કરવાની હોય છે એ માટે?
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ગઈકાલે લેટર આપવામાં આવેલ હતો. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન માંગણી કરવામાં આવેલ હતી, પરંતુ તેની પ્રોસિજર મુજબ ડીસીપી સાહેબ દ્વારા બંદોબસ્ત મંજૂર થતો હોય અને આજ રોજ સવારમાં નવ વાગે તેઓ બંદોબસ્ત લીધા વિના તેઓ ત્યાં દબાણ હટાવવા માટે જતા રહેલા છે.
સાહેબ, દબાણ ફક્ત એક જ દુકાન હતી? કેટલી દુકાન માટે એમને બંદોબસ્ત માંગ્યો?
આ બાબતે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ હશે કેટલા કેટલી દુકાનો છે, પણ આ બેનની જે દુકાન છે એ કરિયાણાની દુકાન હતી અને અગાઉ એકાદ વર્ષ પહેલા પણ એનું ડિમોલેશન કરવામાં આવેલું હતું, જેના આવેશમાં આવી અને આ બેને આ પગલું ભરેલું છે.
સાહેબ,
કોઈ ફરિયાદ દાખલ જે થઈ છે, મહિલા જે થઈ છે જે આત્મવિલોપન, એને લઈને કોઈ ફરિયાદ દાખલ કરી છે એએમસી ના અધિકારીઓ સામે કે વેપારીઓની માંગ હતી?
હાલમાં નર્મદાબેન રમેશભાઈ કુમાવત જેને ઈજા થયેલ હોય, એલજી હોસ્પિટલમાં દાખલ હોય, સારવારમાં હોય, જેની જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળ જે કાંઈ ગુનાહિત બનતું છે તે બદલ કાર્યવાહી કરવામાં આવશે.
સીસીટીવી કે એવું કોઈ ચકાસી લીધું?
હાલમાં જે પ્રાથમિક જાણવા મુજબ જે આજુબાજુના સીસીટીવી છે એની તપાસ વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે.
સાહેબ, નર્મદાબેન સાથે બીજા કેટલા લોકો દાઝ્યા હતા?
હાલમાં એવી પ્રાથમિક માહિતી છે કે ત્રણ ચાર જણા નર્મદાબેનને બચાવવા જતા દાઝેલા છે, જે પણ હાલમાં સારવારમાં એલજી હોસ્પિટલમાં છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, જવાબદારી બનશે તો એએમસી ના અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ પોલીસ વિભાગ કરશે ખરી?
જાણવા જોગ જે નર્મદાબેન દાઝેલા છે એની જાણવા જોગની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત જણાય આવશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
આપણે સાંભળ્યા જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા. આ ઘટનાને પગલે તેમણે માહિતી આપી છે અને હવે જાણવા જોગ ફરિયાદ છે દાખલ કરવામાં આવી છે અને આ ઘટનાને લઈને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.